ઇમરજન્સી સેવાઓમાં વધારો કરવામાં આવ્યો છે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા પ્રથમ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવતા શહેરીજનોમાં ખુશી વ્યાપી જવા પામી છે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા પ્રથમ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરતમાં ઇમરજન્સી સેવામાં વધારો કરવામાં આવ્યો છે ત્યારે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં તેમજ જિલ્લાઓમાં સરકાર દ્વારા આડત્રીસ જેટલી આઈસીયુ ઓન વ્હીલ સાથેની એમ્બ્યુલન્સ આપવામાં આવી છે તેમજ સુરત શહેરમાં પ્રથમ આઈસીયુ વાળી એમ્બ્યુલન્સ છે જેને આજ રોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી આ કાર્યક્રમમાં એકસો આઠના જિલ્લા પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર ઈએમ રોશન દેસાઈ અને અજય કદમ સહિતના અધિકારીઓ હાજર અભિષેક ઠાકર પ્રોગ્રામ મેનેજર એકસો આઠ ઇમરજન્સી સેવા સુરત જિલ્લો આજ રોજ આઈસીયુ વિલનું લોકાર્પણ કલેક્ટર શ્રી સાહેબના હાથે થયું છે આ આઈસીયુ વિલનો ઉપયોગ આમ જનતા માટે કરવામાં આવશે સાથે સાથે જ્યારે સરકાર સિંહના કોન્વે હશે ત્યારે પણ તેનો ઉપયોગ થશે સુરત શહેરની અંદર આ પહેલી આઈસીયુ વ્હીલ છે જેની અંદર ડિફ્લેબિલેટર વેન્ટિલેટર કોલ્ડ સ્ટોરેજ દવાઓ રાખવાની બધી જ સુવિધા ઉપલબ્ધ છે